તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરના સિવિલ હોસ્પિટલમાં આજરોજ બીજા સેમેસ્ટર બીએસસી નર્સિંગ કોલેજ વડનગરના વિદ્યાર્થીઓ અને બ્રિજેશ પટેલ બાળરોગ નિષ્ણાત ડોક્ટર યશ સેવક રત્નપ્રભા નર્સિંગ કોલેજ વડનગરના આસિસ્ટન્ટ પ્રોફેસર શ્રીમતી પારુલબેન, મેડિકલ સ્ટુડન્ટ, નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સહિત ICTC વિશ્વ હિપેટાઇટિસ દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ દર્દીઓ, મુલાકાતીઓ અને સ્ટાફમાં હિપેટાઇટિસના કારણો, નિવારણ અને સારવાર વિશે જાગૃતિ લાવવાનો છે. આ પ્રવૃત્તિઓમાં આરોગ્ય શિક્ષણ સત્રો, પોસ્ટર પ્રેઝન્ટેશન અને ફેકલ્ટીના માર્ગદર્શન હેઠળ લોકો સાથે વાર્તાલાપનો સમાવેશ થશે. અહેવાલ સમીર દિવાન, વિસનગર.
એ કહેવાય છે કે એચસીજીની તો રસી છે, હેપેટાઇટિસ બી એચસીજીની રસી લેવાથી તો આપણે એને ક્યોરેબલ અથવા તો કંટ્રોલ કરી શકીએ. હેપેટાઇટિસ બી વાયરલ લોડ કરાવવો પડે, તે વાયરલ લોડ આવ્યા પછી એની જે તે ટ્રીટમેન્ટ થતી હોય છે. તો હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ બી દરેક હેલ્થ કેર જેટલા લોકો છે બધાને ત્રણ ત્રણ ડોઝ હોય છે. ત્રણ ડોઝ પૂરા કર્યા હોય આપણે તો આપણે ત્યાં રક્ષણ મેળવી શકીએ. બરાબર? જનરલી ત્રણ ડોઝ, અમુક લોકોને ફરી કહેવાય છે બાકી છે, એ ત્રણ ડોઝ સેટિંગ થાય, ત્રણ ત્રણ ડોઝ આપણે લીધા હોય તો આપણે હેપેટાઇટિસ બી સામે રક્ષણ મેળવી શકીએ. હવે
બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો હિપેટાઇટિસ એ ફીકો ઓરલ રૂટથી, એટલે ખાવા પીવાથી ફેલાતો રોગ છે. એટલે ખાસ પાણી ઉકાળીને પીવું જોઈએ અત્યારના પ્રસંગોમાં. બાકીની માહિતી સરસ આપેલી છે, સુનિલભાઈ માહિતી આપી દીધેલી છે. તો હિપેટાઇટિસ બીમાં વેક્સિનેશન ત્રણ ડોઝ, એના પછી બી એને હેલ્થકેર વર્કર આવવું જોઈએ. હિપેટાઇટિસ ઇમ્યુનોગ્લોબ્યુલિન ટાઇટર હોય છે તો મોર દેન 10 હોવું જોઈએ, લેસ દેન 10 હોય તો ફરીથી હેલ્થકેર વર્કર તરીકે આપણે ફરીથી.